જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે શોર્ટ વ્લોગમાં. સવારમાં ઉઠીને થોડી કસરત કરી લીધી. કસરત કરતા કરતા મમ્મી કહે પાણી છાંટીએ, તો આપણે સવારમાં ઉઠીને પાણી છાંટી લીધું. પાણી છાંટીને પછી થોડું મસ્ત મજાનું નાહી લીધા. આપણે હેરસ્ટાઈલ જોયું ને ભાઈ, નાહી ધોઈને આપણે ભગવાનને નમન કરી લીધું. રોજની જેમ મમ્મીને પગે લાગી કોલેજ જવા માટે નીકળી ગયા. ત્યાં રાહુલભાઈની છોકરીને રમાડીને હું ને રાહુલભાઈ નીકળી ગયા. ગાડીમાં જતા હતા, ધબધબાટી બોલી ગઈ ભાઈ. થોડીક વાર થયું તો આમાં હાઈવે ઉપર ચડી ગયા. હાઈવેથી પાછા કોલેજે પહોંચી ગયા. કોલેજ સરને ડોક્યુમેન્ટ દઈને કોલેજ પાછા એકવાર દેખાડ. રસ્તામાં જતા હતા, ચા પાણી પીને મારા હાથમાં ફાઇલ જોતા છે. હું તો ભાઈ interview દેવા. interview દેવા તો હું ત્યાંના મેનેજર પર મારી એન્ટ્રી પાડી પાડીને થાકી ગયા. પછી આવી ગયા જમી. અમે દુકાને કામ કરવા મળ્યું, ત્યાં પડી ગયા હાઈને દુકાન વધાવીને ભાઈ ભૂખ જોરદાર લાગી. મસ્ત મજાની દાબેલી ખાઈ લીધી.
શોર્ટ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે આપણે ડેઈલી આવી જ રીતે શોર્ટ વ્લોગ બનાવતા રહેશું ને તમને મજા કરાવશું. આપણે ફૂલ ધબધબાટી જ કરવાની છે મિત્રો. જો આપણા શોર્ટ વ્લોગ ગમતા હોય, આપણા મોટા વ્લોગ જોવા હોય તો આપણે યુટ્યુબ ચેનલને જોઈન કરી લેજો. ચેનલનું નામ છે Madhav zala vlogs. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. જય માતાજી.